હેલો મિત્રો, કેમ છો તમે બધા? મહાદેવની કૃપાથી તમે બધા ઠીક જ હશો. તો હર હર મહાદેવ. તો આ વ્લોગ હું એટલા માટે બનાવું છું કે Radha Samadhiya YouTube channel, એમાં રાધાબેન દર રવિવારે તેમના વ્લોગમાંથી પ્રશ્ન પૂછતા હોય છે સાંજે 8:30 લાઈવ આવીને. તો આપણે પણ તેમાં ભાગ લઈને વિજેતા બની શકીએ અને તેમાં કેટલાય લોકો વિજેતા બન્યા છે અને એમને ગિફ્ટ પણ મળી છે. અને દર રવિવારે 8:30 લાઈવ આવે છે અને એમાં જે વિજેતા બને છે, જે ફર્સ્ટ આવે છે, તેમને રાધાબેન એક ગિફ્ટ મોકલે છે કુરિયર કરીને. તો એમાં ઘણા લોકો વિજેતા થયા છે અને હું પણ વિજેતા બન્યો છું. તો આપણે વ્લોગમાં આગળ જોઈશું કે વિજેતાઓને શું ગિફ્ટ મળી છે અને મને પણ શું ગિફ્ટ મળી છે. તો ચાલો આપણે આગળ જોઈએ કે ગિફ્ટમાં કોને શું મળ્યું છે અને મને પણ શું મળ્યું છે.
રવિવારે પૂછાયેલા બ્લોગના પ્રશ્નોના વિજેતા તો આ છે કિશનભાઈ. કિશનભાઈ વિજેતા થયા હતા અને એમને ગિફ્ટ મળે છે અને કિશનભાઈ ગિફ્ટ ખોલે છે, પણ જુઓ તો ખરા કેટલા હરખાય છે એ ગિફ્ટ ખોલતા ખોલતા. કિશનભાઈ ગિફ્ટ ખોલી નાખી છે. હવે આપણે જોઈએ એમાંથી શું નીકળે છે. વાહ, આ છે કેટલી, ચાની કેટલી મળે છે કિશનભાઈને, કારણ કે કિશનભાઈ રાતે સ્ટડી કરે છે, વાંચતા હોય છે, ઓફિસરની તૈયારી કરે છે. એના માટે રાધાબેને એમના માટે કેટલી મોકલી છે, કારણ કે તે રાતે તેમને નીંદ ના આવે એના માટે ચા પીવા માટે. તો જલ્દી તમે ઓફિસર બની જાઓ એના માટે બેસ્ટ ઓફ લક. અને રાધાબેન તમને પણ thank you Kishanbhai તરફથી. તો હવે આગળના વિજેતા છે નવનીતભાઈ, તો એમને શું મળ્યું આપણે જોયું. તો નવનીતભાઈએ ગિફ્ટ લઈ લીધી છે, પણ આ ગિફ્ટમાં શું હોય છે એ તો કંઈ ખબર નથી, પણ ખોલે પછી ખબર પડે. તો નવનીતભાઈએ ગિફ્ટ ખોલી છે, કાગળ ફાડી નાખ્યો છે અને અંદરથી બોક્સ પણ કાઢી લીધું છે. તો હવે બોક્સ ખોલે પછી ખબર પડે તેમાં શું છે. તો નવનીતભાઈએ બોક્સ ખોલ્યું. અરે વાહ, શું વાત છે, પાણીની બોટલ છે. તો ગરમીની સિઝન આવી રહી છે તો રાધાબેને પાણીની બોટલ મોકલી છે, તો thank you દીદી. તો આગળના વિજેતા છે અરવિંદભાઈ, એટલે કે હું પોતે. પછી હું પણ બેસી ગયો ગિફ્ટ લઈને, પણ મારથી રહેવાનું નહીં એટલે હું લાગ્યો ગિફ્ટ ખોલવા. પછી મેં આડી નવડી કરીને ગિફ્ટ કાયમ કા ખોલી નાખી. પહેલાં બોક્સ બધાને બતાવી દઉં. આમાં છે ઠંડા પાણીની બોટલ. તો ઉનાળાની સિઝન આવી ગઈ છે અને હું રનિંગ કરવા જાઉં એટલે બોટલ હારે લેતો જઈશ પાણીની ભરીને. તો thank you દીદી, તમે મારા માટે ઠંડા પાણીની બોટલ મોકલી એટલા માટે thank you. હવે આપણે આગળ જોઈએ અશ્વિનભાઈને શું મળ્યું છે.
કેમ છો ભાઈ, મજામાં થશો? આજ Radha Samadhiya YouTube ચેનલમાંથી મને ગિફ્ટ મળ્યું છે. આજ ગિફ્ટમાં શું આવ્યું તમને હું દેખાડું છું.
તો અશ્વિનભાઈને પણ સરસ મજાની ગિફ્ટ મળે છે, તે ખોલે છે, આપણે જોઈએ તેમને શું મળે છે.
અશ્વિનભાઈએ પણ પોતાનું બોક્સ ઓપન કરી નાખ્યું છે. ખોલે છે, તેમાંથી શું નીકળે છે? સરસ મજાનું બોક્સ નીકળ્યું છે. વાહ, ખૂબ સરસ. અશ્વિનભાઈને ડ્રોન કેમેરો મળ્યો છે, કારણ કે તેઓ રાધાબેનને ખૂબ હેલ્પ કરે છે. તેમના વિડીયોમાં આવે છે, વ્લોગમાં હોય છે અને તે શોર્ટ વિડીયો પણ બનાવે છે, જે કોમેડી વિડીયો હોય છે. આમ અશ્વિનભાઈ રાધાબેનની હેલ્પ કરતા રહેજો અને તમે પણ બધા રાધાબેનને સપોર્ટ કરજો. તો રાધાબેન સોમવારથી રવિવાર સુધી 8:30 દરરોજ કોમ્પિટિશન રાખે છે. તેમાં રવિવારે જે જીતે તેને સ્પેશિયલ ગિફ્ટ આપવામાં આવે છે. તો તમે પણ બધા ભાગ લો અને વિજેતા બનો.
Thank you so much Radhaben, તમે મને ગિફ્ટ આપવા માટે ધન્યવાદ.
તો આવા જ વ્લોગ જોવા માટે અત્યારે જ આ ચેનલ Radha Samadhiya YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી કરી તમને પણ મોકો મળે આવી ગિફ્ટ જીતવાનો અને દર રવિવારે ભાગ લેવાનો. તો અત્યારે જ શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ.